સુરતમાં હત્યાની વધી રહેલી ઘટના વચ્ચે ગોડાદરામાં મિત્રોએ જ મિત્રની હત્યા કરી નાખી હોવાનો બનાવ પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી છે. સુરત શહેરના ગોડાદરા વિસ્તારમાં મિત્રોએ જ કરી મિત્રની હત્યા. ગોડાદરા મીડા સ્ક્વેર પૈસાની લેતી દેતીમાં અઢાર વર્ષીય યુવક સોએબ શેખને મૂઢમાર મારી હત્યા કરાઈ હતી. મૃતક સોએબ શેખ પાસેથી આરોપીના પૈસા લેવાના નીકળતા હતા અને આરોપીએ મૃતક યુવકને ગોડાદરા મીડા સ્ક્વેર ખાતે બોલાવ્યો હતો. આરોપીએ મૃતક યુવકને માર મારી મૃતકની માતાને ફોન કરી પૈસાની માંગણી કરી હતી. જોકે માતા પૈસાને લઈને નહીં પહોંચતા આરોપીઓએ યુવક મૂઢ માર મારી હત્યા કરી ભાગી છૂટ્યા હતા. તો બનાવની જાણ થતાં જ ગોડાદરા પોલીસ સ્થળે દોડી ગઈ હતી અને યુવાનની લાશનો કબજો લઈ પીએમ અર્થે ખસેડી હત્યારા મિત્રોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા. તો પોલીસે હાલ બે આરોપીઓની અટકાયત કરી પૂછપરછ હાથ ધરી હોવાનું પણ જાણવા મળ્યું છે.
मेरा नाम सोएब है और मरने वाले का नाम सोएब है। तो हमारे को पता चला, फोन आया था, मुझे पता चला कि उसकी हत्या हो गई है। तो हमारे पुलिस चौकी पर गए, हमारे को मालूम पड़ा कि इधर इधर लाश पड़ी है। तो पुलिस वाले उनकी कार्रवाई कर रहे हैं। फिर हमारे को इंसाफ चाहिए, हमारे को इंसाफ मिलेगा, कानून कड़ी से कड़ी सज़ा दे गुनहगार।
और शोएब की कितनी उम्र थी, कहाँ पे रहता था, क्या काम करता था?
इक्कीस साल की उम्र थी उसकी, उन्ना तीन रास्ते में रहते थे।
और क्या कुछ शोएब की मम्मी को फ़ोन भी आया था, कुछ पैसे का कुछ मामला था?
वो अब तक खबर नहीं मेरे को, मेरे को खाली फ़ोन आया कि ऐसा ऐसा हुआ है, तो मैं निकला। मैं उन पाटिया में रहता था, मेरा साला है।
आप क्या आप क्या लगते हो शोएब के? अच्छा, ओके।
ओके।